ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર દ્વારા પ્રતિવર્ષ કચ્છી ભાષાના ગૌરવ પુરસ્કાર આપવામાં આવે છે, જે અંતર્ગત ગુજરાત સાહિત્ય અકાદમીના અધ્યક્ષ શ્રી ભાગ્યેશ શાહની અધ્યક્ષતામાં મળેલી સમિતિમાં વર્ષ 2023 માટે શ્રી વિશ્રામભાઈ ગઢવીને કચ્છી ભાષાનો સાહિત્ય ગૌરવ પુરસ્કાર અને ડૉક્ટર પૂર્વી ગોસ્વામીને ભાષાનો યુવા ગૌરવ પુરસ્કાર માટેના નામોની પસંદગી કરવામાં આવી છે, જેમને આગામી સમયમાં પુરસ્કાર એનાયત કરવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે રાજ્યના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગ હેઠળ કાર્યરત ગુજરાતી સાહિત્ય એકેડમી સહિત હિન્દી, સંસ્કૃત, સિંધી, ઉર્દુ અને કચ્છી એમ કુલ 6 અકાદમી કાર્યરત છે, જેનો મુખ્ય ઉદ્દેશ્ય નાગરિકોમાં સાહિત્યનો પ્રચાર પ્રસાર કરવાનો છે. રાજ્ય અને રાજ્ય બહાર, રાષ્ટ્ર અને આંતરરાષ્ટ્રીય સ્તરે તેનું ગૌરવ સ્થાપિત કરી શકાય તેવા વિશાળ અભિગમ સાથે આ અકાદમીઓ કાર્ય કરે છે, એમ ડોક્ટર જયેન્દ્રસિંહ જાદવ, મહામાત્ર, ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગરની યાદીમાં જણાવાયું છે.